નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. હાલ ભાવ વાત કરવી તો મિત્રો, જીરામાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તમામ માર્કેટ યાર્ડમાં મિત્રો ચાર હજાર નીચે ભાવ બોલાવવા લાગ્યા છે. સારી ક્વોલિટીવાળાના ભાવ ત્રણ હજાર આઠસો નવસો એવા ભાવ બોલાય છે. બાકી તો મીડિયમમાં તો મિત્રો ત્રણ હજાર પ્લસ ભાવ બોલાય છે. આજે તારીખ દસ બાર બે હજાર પછી વાર થઈ ગયો બુધવારે મિત્રો. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. આવા રોજ રોજ બજાર બજારનો માંગતી તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હવે વાત કરીએ તો મિત્રો, રાજકોટમાં જેની ભાવ ત્રણ હજાર બાવનથી ઓછો ભાવ ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ બે હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર એક્યાસી રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર એકસો વીસથી ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. પાટડી બે હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર બસો છત્રીસથી ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર એકસો ત્રેવીસથી ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા સુધી. અમરેલી બે હજાર પાંચસો નેવુંથી ચાર હજાર રૂપિયા સુધી. જસદણ બે હજાર ચારસો પચાસથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બાબરા બે હજાર ત્રણસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર સાતસો એંશીથી ત્રણ હજાર ચારસો ને છપ્પન રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ત્રણ હજાર નવસો ને એક રૂપિયા સુધી. ધ્રોલ બે હજાર પાંચસો છ્યાલીસથી ત્રણ હજાર નવસો ને સન્નું રૂપિયા સુધી. ભસાવ બે હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બાવન રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ત્રણ હજાર નવસો ને સન્નું રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. રાધનપુર બે હજાર ત્રણસો એકવીસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર એંશી રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ.